કાઉન્સિલરો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગુમ થઈ ગયા છે. પરિણામે વેરો ભરતા નાગરિકોને કાદવ કીચડ અને ગંદા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. પ્રમુખ સ્વામી નગરની શેરી નંબર 11માં વારંવાર વરસાદી પાણી ભરાઈ જાય છે અને પાલિકામાં અનેક વખત રજૂઆત કર્યા છતાંય વરસાદી પાણીનો નિકાલ કરવાની કામગીરી કરવામાં આવતી નથી. કાઉન્સિલરો પણ દાદ દેતા નથી તેમ લોકોએ જણાવ્યું હતું. પાણી ભરાવાને કારણે અહીં કાદવ કીચડ થતા મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ વધી ગયો છે. રોગચાળો ફેલાવાનો ભય છે. પાલિકા પાસે રજૂઆત કરવા છતાંય કોઈ કામગીરી ન થતા લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ જતીન સોની છે. આપણે શેરી નંબર 11, પ્રમુખ સ્વામી નગર, મુન્દ્રા એલોકેશન સાઇટ, વોર્ડ નંબર 11. આપણા દર વર્ષે અહીંયા કને પાણી ભરાવાનો બહુ પ્રોબ્લેમ છે. પાણીનો નિકાલ નથી બિલકુલ. ને હવે તો એટલો પ્રોબ્લેમ છે કે ઘરની બહાર નીકળી શકાય એમ નથી. ને આટલા ટાઈમમાં 28 તારીખના અમે રજૂઆત કરી હતી નગરપાલિકામાં, તોય પણ હજી કાંઈ એનો નિકાલ આવ્યો નથી. એનાથી પહેલાં અમે આપણે કાઉન્સિલરને પણ ફોન કર્યા હતા, તે છે તેમ છતાંય પણ સાફ સફાઈ કે કાંઈ પણ થઈ નથી હજી સુધી. ને એના હિસાબે અમે વળી પાછો 28 તારીખના રૂબરૂ ગયા હતા અમે આપણે નગરપાલિકામાં. તેના પછી પણ હજી સાફ સફાઈ થઈ નથી. સાફ સફાઈવાળા આવે છે પણ સાફ સફાઈ કરતા નથી. એ જ પ્રોબ્લેમ છે. અમે એ હિસાબે જ અમે કહીએ કે કાંઈ પણ એમ નિકાલ કરે પાણીનો, કારણ કે પાણી ભરાઈ જાય, ચાર છાંટા આવે છે ને પાણી ભરાઈ જાય છે, પાણીનો સમૂળ નિકાલ નથી. ને અહીંયા કને પાણી એટલો ભરાઈ જાય છે ને કે આપણે જેને કહીએ ને કે હવે પાણી ગંદકી થઈ ગઈ છે, પાણી છે ને તે આમ કીચડ થઈ જાય છે, ત્યાં સુધી કોઈ સાફ સફાઈ કરવા આવતા નથી. તમે પોતે જોઈ શકશો કે અહીંયા કને આપણે શેરીમાં છે ને તે કીચડ એટલો છે કે હમણાં બે ત્રણ મોટી ઉંમરના લેડીઝ શું પડી ગયા હતા, એમને લાગી ગયો હતો. ત્યાં સુધી કોઈ સાફ સફાઈ કરવા હજી સુધી આવ્યા નથી. પાણીના કારણે અમે નથી નીકળી શકતા. માખીઓને મચ્છરને એટલા બધે ફેલાઈ ગયા છે કે ગંદકી ફેલાય છે ને હવે તો રોગચાળો ફેલાય એવું લાગે છે એમ.
હું ભૂમિકા વોરા, શેરી નંબર 11માં રહું છું. મારી સમસ્યા એ છે કે વરસાદ જ્યારે આવે છે ત્યારે આ શેરીમાં સખત પાણી ભરાઈ જાય છે. વરસાદ ચાલુ હોય છે ત્યારે તો ગોઠણ સમાના પાણી હોય છે અને વરસાદ પૂરો થાય એના પછી 5થી 10 દિવસ સુધી કોઈ પણ, હજી સુધી કોઈ નિકાલ કરવા આવ્યા જ નથી. પણ પાણી જ્યાં સુધી સુકાય નહીં, લીલું પાણી થઈ જાય, માખી મચ્છર થાય તોય પણ પાણી સુકાય નહીં ત્યાં સુધી કોઈ સાફ કરવા અહીંયા આવતું નથી. તો મારું કહેવાનું એમ છે કે આ શેરીની તરત ને તરત સફાઈ થાય અને ગંદકી છે એ દૂર કરવામાં આવે. કાદવ કીચડ, મચ્છરનો ત્રાસ અતિશય વધી ગયો છે અને એકદમ શેરી સ્મેલ કરે છે, વાસ આવે છે આ શેરીમાંથી કે કોઈ નીકળીએ નથી શકતું અહીંયાથી. નાના છોકરાઓને માખી મચ્છરને કારણે રોગચાળો ફેલાય એની સમસ્યા અહીંયા રજૂ કરું છું હું.
સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર પછી એકાએક વાતાવરણમાં પલટો.